મોટાઝીંઝુડા ગામમાં ચાંદીપુરા વાયરસ અંતર્ગત મેલેથીયોન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો. સાવરકુંડલા તાલુકાના મોટાઝીંઝુડા ગામમાં સરપંચશ્રી પંકજભાઈ ઉનાવાની હાજરીમાં ચાંદીપુરા વાયરસ અંતર્ગત મેલેથીયોન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો, જેમાં ગામની સ્કૂલ, આંગણવાડી અને કાચા માટીના લીપણની દિવાલમાં અને ઘરોમાં ચાંદીપુરા વાયરસથી થતી બીમારીના અટકાવ માટે મેલેથીયોનનો છંટકાવ કરેલ છે. તેમજ ચોમાસાની ઋતુ દરમિયાન પાણીજન્ય રોગચાળો ન થાય તે માટે ગામના કૂવામાં નિયમિત ક્લોરો ક્લોરિનેશન કરવામાં આવી છે. આ કામગીરીમાં તાલુકા હેલ્થ ઓફિસર શ્રી મીના સાહેબ તથા મેડિકલ ઓફિસર શ્રી સિદ્ધાર્થ સાહેબ તથા મેડિકલ ઓફિસર શ્રી પારઘી સાહેબ તથા સુપરવાઇઝર શ્રી મુકુંદભાઈના માર્ગદર્શન નીચે આરોગ્ય કર્મચારી નીતિનભાઈ વિંઝુડા દ્વારા આ આરોગ્ય વિષયક કામગીરી કરવામાં આવેલ છે. સરપંચ પંકજ ઉનાવા દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઇસ્માઇલભાઈ કે પઠાણ, મહુવા.